દૂધ શુદ્ધ શુદ્ધ.
કેમ સારું ને? બીજું હાથે ડીજે, આ ચાલુ છે ડીજે. લે લે Y Y. Hello YouTube family, કેમ છો? મજામાં? હું મજામાં છું, તમે જ મજામાં હશો જ તે. અને સ્વાગત છે મારી યુટ્યુબ ચેનલ અને મારું નામ છે કે રાઠોડ. જય માતાજી, જય હિન્દ, જય શ્રી રામ બધાને દોસ્તો. અને આપણે જાગી ગયા છીએ એમ આજ વહેલા, અને વહેલા હોઈ ગયું એટલે વહેલા જાગી ગયું છે. અને વાગી ગયા છે અત્યારે 7:30 ને 5 થઈ ગઈ છે. તો હવે આપણે તૈયાર બિયાર થઈ ગયા છે મસ્ત રીતે. હવે આપણે પછી થોડોક નાસ્તો બાસ્તો કરીને પછી જઈએ આપણે. હવે નાસ્તો બહુ ખાસ કાંઈ દિવસ છે નહીં ને આજે તો હનુમંતનો દિવસ એટલે મંગળવાર છે. જય શ્રી રામ. તો ચાલો દોસ્તો, હવે આપણે જમી લઈએ અને પછી પાછલા વાડામાં આવી ગયા છે અને દીદો આપણા દાદા સાથે રમ્યા છે ત્યાં જો. અને સાદું પીવડાવવાનું છે જો. સાદું, ચાલો સાદું પી લો, સાદું. અને અહીં તો બિલ્લી આવી ગઈ છે સાદું પીવા હતો, એની નહીં પીવે તો બિલ્લીને પીવડાવી દેવાનું સાદું. ક્યાં મેં ભાગે બહુ મેં છો બીવે બહુ. હાલે
દૂધ પીલા દીધો.
ભાગે બહુ બિલ્લી, ભાગી બહુ જાય છે માસી, બીવે બહુ બીકણી છે એની.
હાલ નકર જો તને અંદર લઈને વઈ જાય. ચાલ, રમવા નહીં દઉં. પી લે.
સાદું કેમ સાદું પીવે જો તો, રમતે રમતે સાદું પીવે જો. એ હલે એ હલે એ હલે પીવડાવી દો, એ હલે જબરદસ્તી પીવડાવી દીધી, જબરદસ્તી પીવડાવી દીધો. ભાઈ ભાઈ, એકને બદલે શાક ત્રણ શાક કૂતરા આવી ગયા છે. કેટલું કેટલું નાખવું કોણ હાલે. જો આ એક કૂતરા ખવડાવી દેવી અને એક આ તમને શું લાગે? આ એ જ લાગે ને. હાલે કુ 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 કુ, હાલે કુ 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 કુ. હાલે અમે હાલે વિકા નાખી દે.
હાલે.
અહીંયા જરા ને નાખ્યું, અમે નાખી દે.
હાલે.
આ કૂતરા નાખી દે. હાલે આ અમને એવો લાગો આને ત્યાં કૂતરા જેમ ખવડાવી દીધું. તો આપણે બેઠા સાઈઝ વાટે કે આપણે ચિરાગભાઈ આવી ગયા છે દૂધ લે.
જોઈએ ને.
શું લેવા ગયા છો?
દૂધ લઈને ઓલા કરે છે ગાયનું પ્યોર દૂધ હો, શુદ્ધ શુદ્ધ. આના અંદર ઘી બને.
ઘી બને, બીજું સાઈઝ બને.
આ તમે સાસ લઈ જાવ છો મારા ઘરે.
તો ચાલ તો સાઈઝ ની બોની દઈ જાય ગાય હું વાટે બેઠો.
તમ તારે હાલો સાસ સમજા દે દો.
આ ઉતાવળ રાખજો થોડી.
તો એમાં કઈ વારે ન લાગે કાકા નો.
તો સાઈઝ લેવા આવ્યા છે અને વેફર આપણે ખાવાની છે ત્યારે નથી ખાવાની, આપણે ઘરે લઈ જવાની છે. બાલાજીની વેફર, તીખી વેફર સાઈઝની વાટે છે. તો આપણે અત્યારે વ્યવસ્થિત છે ઘરે કામેથી અને જમી લીધું છે. જમી કામે વ્યવસ્થિત છે, પાછી મારી રૂમમાં વ્યવસ્થિત છે. તો આપણે રૂમ છે, હા તમે જોઈ જઈશે તો. અને અત્યારે તો તડકો પડે, હવે ઠંડી હોય અને એમાં પાછો ફંકો પાછો થોડોક ધીમો ફરવા માંડ્યો છે. કેપેસિટર બેપેસિટર કાંઈક વહી ગયું છે એટલે હવે એને બદલાવવું પડશે કેપેસિટર.
અને તડકો તમને જોતા છે ને, હવામાં ઠંડી પડે એટલે તડકો પડે, કાંઈ ઠેકાણા નથી આ વાતાવરણ. શું થાય ને શું થાય કોને ખબર. અને જો આવો આવો રાયલા કરે ને વાહ વાહ ને મજા આવે થોડીક. તો આપણે થોડીક જમી લીધું પણ તોય થોડીક ભૂખ લાગી છે. એક આ બિસ્કીટ છે, આપણે તો તમને દેખાડું કયું બિસ્કીટ છે. જો આ સો આ બિસ્કીટ નામ છે પૂરે મેંગો એવું કાંઈક નામ છે, પણ હું આપણે ઇંગ્લિશ વાંચતા નથી આવડતું.
तुमसे ना हो पाएगा।
ચાલો આપણે પછી કાઢવી આપણે કેવું બિસ્કીટ નીકળ્યા છે અંદરથી. આ તૂટલું છે, આપણે તોડી જ નાખ્યું હતું પહેલા, એમાંથી તો બિસ્કીટ આવા નીકળ્યા છે. જો કેવો મસ્ત છે, બ્લેક બ્લેક બિસ્કીટ એટલે બ્લેક એટલે તમને ખબર તો હોય એ બહુ કડવા હતા ને આવે થોડા કડવા. તો ચાલો આપણે બિસ્કીટ ખાઈ કેવું આવે છે, કેવું મજા આવશે.
अबे जल्दी बोल, कल सुबह पनवेल निकलना है।
બિસ્કીટ તો બહુ મસ્ત છે, રમે એવું છે, ખાવાનું છે, મજા આવી ગઈ છે. બિસ્કીટ આમ ટેસ્ટી એટલે ફૂલ ટેસ્ટી છે. તો તમને આ બિસ્કીટ ભાવતા હોય તો એ ખાવા બિસ્કીટ ચાલો. એ છે તો ઘરે ને અત્યારે બને છે જમવામાં રોટલા બને છે અત્યારે. જો ભાભી બનાવે છે અને મારા ઘરના અત્યારે જો બેઠા શાંતિથી. કેમ સારું ને? અને રોટલા આપણે કે ભાવતા નથી એટલે રોટલા નહીં, આપણે ભાખરી બનવી જોઈએ.
આ તમારે રોટલો ખાવાનો છે.
રોટલો નહીં, ભાખરી એટલે ભાખરી જ બનવી જોઈએ.
આજ તમારે રોટલો ખાવાનો છે.
પણ આપણે એ ભલે કે ખોટું પડે, અહીં તો લોટ બંધાઈ ગયો છે ભાખરીનો.
ખાજો ને લે આ તમારે.
જો આવું છે તો
આજ કેટલા જણા રાંધવાનું ઈ પૂછો મને.
આ ભાખરી છે, તો કાંઈ નહીં, આ બની જશે. ચાલે કે આપણે થોડોક રમીએ એવી વોલીબોલ. તો ચાલો વોલીબોલ રમવા જવી. એટલે આસમાન કેવું મસ્ત છે સમજો, જોરદારનું આસમાન છે અત્યારે મસ્ત. હા, એમાં દીદુ અત્યારે રમે છે અને ફુગો ફોડ નાખ્યો. ક્યાં ફુગો ફૂટી ગયો ને? ફુગો ફૂટી ગયો. હાલો હાલતા શીખી ગયો મજો દીદુ, હાલતા શીખી ગઈ. કે દીદુ હાલે, દીદુ હાલો આવી જાઓ દીદુ આ બાજુ. હાલા હાલા. દીદુ મજો ભૂંગળું અત્યારના ભૂંગળું ખાયો ભાઈ, ભાઈ ભૂંગળું ખાશો હે? ગઈ અત્યારે ભૂંગળા ખાતે ખાતે ક્યાં ભૂંગળા ખાશો? તો આપણે બા ગયા હતા જાત્રા કરવા બગદાણા ગોપનાથ ગયા હતા અને આપણે બા આવી ગયા છે. અને એ જો આપણે દીદુ હાટુ ડીજે લાવ્યા છે. ડીજે જો ડીજે આવી ગયું છે આપણે દીદુ હાથે ડીજે. આ ચાલુ છે ડીજે હે?
બધા.
તો દીદુ હાટુ ડીજે આવી ગયું છે અને આ ઢીંગલી હેતન આવી ગઈ છે અને એક હાથે તો આઈ હેતન ડીજે આપણી હાટુ ડીજે મોટો હોય છે.
500, 300.
બધે હાટુ એક એક ડીજે લાવ્યા.
આવું
8-9 જણા ગયા હતા, એ બધે હાટુ છે ને ડીજે લાવ્યા હતા. અને તો આપણે અહીંયા જોરદાર ડીજે આવી ગયું. જો હાલે ડીજે તારો ડીજે ડીજે જો કેવી રમે ડીજે થી. અને આ મોટી ઢીંગલી છે આપણે અહીંયા જો.
આમ જાવ તો આમ મજા કેવા
હાલો આવો નવો રમકડા આવે અને બાની બધા ફરવા ગયા હતા. આપડા બા ગયા હતા ફરવા અને અત્યારે વ્યાવ છે. ક્યાં ક્યાં ગયા હતા બા?
તમે દેખો ને ઘડીક.
બા લે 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 લે.
લઈ જવાના તમારે.
લે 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 લે, વાય વાય, ખંજરી વગાડો, ખંજરી વગાડે, ખંજરી વગાડે, વાય વાય. બા, એ બા, ક્યાં ક્યાં ગયા હતા તમે ફરવા?
અમે તો કોટડા, બગદાણા ને ભગુડા.
ના ગયા હતા. અને હાલો, પ્રસાદી આવી ગઈ છે, પ્રસાદી લઈ લેજો બધા. અને આપણે અહીંયા દીધું તો અત્યારે નવા નવા ડીજે આવી ગયા, રમકડા આવી ગયા, કેટલા બધા રમકડા આવી ગયા છે. અહીંયા આપણે ખંજરી છે, જો, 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 લે લે, એને દીપાલી બે છે જો. અને આ જો આપણે કેવું ડીજે જો ભાઈ, ભાઈ ભાઈ, ડીજે કેવું છે તમને બતાવો દો. ના, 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 ના. રાજ ટોયઝ બોલેલા ડીજે.